surat જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને મળી હતી. જિલ્લા કલેક્ટર કચેરીમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ સહિત પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે જનપ્રતિનિધિ તરફથી મળતી રજૂઆતોનો સત્વરે નિકાલ આવે તે જરૂરી છે. સુરત જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને મળી હતી. જિલ્લા કલેક્ટર કચેરીમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે જનપ્રતિનિધિ તરફથી મળતી રજૂઆતોની સત્વરે નિકાલ આવે તે જરૂરી છે. કલેક્ટરશ્રીએ છેલ્લા એક વર્ષ દરમિયાન ધારાસભ્યોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી વિગતો રજૂ કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત જિલ્લા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં છેલ્લા એક વર્ષ દરમિયાન રજૂ થયેલા પ્રશ્નોનો નિકાલ યોગ્ય રીતે થયો છે કે કેમ તેનો રિવ્યુ કરવા સંબંધિત અધિકારીઓને જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે અધિકારીઓ નૈતિક જવાબદારી સમજી પ્રજાના પ્રતિનિધિઓ પ્રશ્નનો રજૂ કરે તે પહેલા પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવે તે આવશ્યક છે. બેઠકમાં ધારાસભ્ય સંદીપ દેસાઈએ ગભેણી બુડિયા બ્રિજની નીચે કચરાનો નિકાલ કરવા, 84ના કરડવા ગ્રામ પંચાયતમાં મધુરમ સર્કલથી કરાડવા કેનલ રસ્તા પર ઘરેલું અને ઔદ્યોગિક કચરો ખૂબ જ પ્રમાણમાં એકઠો થયો હોય, જે સત્વરે દૂર કરવા જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીને પ્રશ્નનો યોગ્ય ઉકેલ લાવી સૂચના આપી હતી. પાલ લેક ગાર્ડન થઈ ગૌરવ પથ તરફ જતા રસ્તાની વચ્ચે જેટકોના મોટા બે હાઈટેન્શન ટાવરની લાઇન અંડરગ્રાઉન્ડ કરવાની રજૂઆતો કરી હતી, જે સંદર્ભે કલેક્ટરશ્રીએ જેટકોના અધિકારીઓએ સત્વરે કામગીરી કરવા જણાવ્યું હતું. Bureau report, Janadesh news, Surat.